વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 CETમાં જે પ્રશ્ન પૂછાય છે તેના આઈએમપી પ્રશ્નો છે તે જોશું. તો ચેનલ પર નવા હોય તો તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. તો ચાલો ચાલુ કરીએ કે પહેલો પ્રશ્ન છે કે શ્રેણી આપણને પૂર્ણ કરવાની છે. તો કે 2, 3, 5, 7, 11, 13, તો જવાબ આવશે ત્યાં 17 જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, કારણ કે તે જવાબ આવશે 17, તેનો જવાબ રહેશે. તો શ્રેણી પૂર્ણ કરો. તો આ શ્રેણીમાં જો 40નો વધારો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, 77, તો 117, તો પછી આવશે 137, જવાબ રહેશે 137 છે તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો આપણો. ત્રીજો પ્રશ્ન જોઈએ તો કે આકૃતિ છે તે આપણે અત્યારે દેખાડી શકતા નથી, તો વધુમાં વધુ કેટલા ચોરસ છે? તો તે આકૃતિમાં વધુમાં વધુ 10 ચોરસ હતા વિદ્યાર્થી મિત્રો. તો હવે જોઈએ આકૃતિમાં વધુ કેટલા લંબચોરસ હતા? તો તેમાં 8 લંબચોરસ હતો વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ પાંચમો પ્રશ્ન, તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? તો તે આકૃતિ હતી તે વિદ્યાર્થી મિત્રો એમાં 13 ત્રિકોણ હતા. તો હવે જોઈએ આકૃતિમાં 10 હતા. તો હવે સામાન્ય ગણિત અને દ્રશ્ય તર્ક આધારિત છે, તો આ આકૃતિમાં કેટલા હતા? તો કે આ આકૃતિમાં 15 હતા વિદ્યાર્થી મિત્રો. તો ચોરસ કિલોમીટર આપણને આકૃતિ એવી દર્શાવવામાં આવે કે આ આકૃતિમાં કેટલા ત્રિકોણ હતા, તો તેનો આપણને જવાબ આપવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે હોસ્પિટલ શબ્દનું અક્ષરોમાં મૂલ્યાંકન કરીએ તો શબ્દ બની શકતો નથી, તો જે છે સોલર, કારણ કે આર હોસ્પિટલ શબ્દ નથી, તો સોલર આવશે જવાબ તેનો. તો માઉન્ટેન્સ જે છે આ શબ્દ અક્ષરોમાંથી મૂલ્યાંકન કરીને કયો શબ્દ બની શકતો નથી? તો જે ટેનિસ છે એ શબ્દ બનતો નથી ઈ શબ્દના લીધે વિદ્યાર્થી મિત્રો. દસમો પ્રશ્ન જોઈએ તો અક્ષરોનું મૂલ્યાંકન દ્વારા મોબાઈલ માટે ABCD 100 છે, તો મોબાઈલનો આપણે ઊંધા અક્ષરોમાં લખવામાં આવે તો એમ પછી ઓ પછી LI એમ તે થશે, તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો, આ તેનો જવાબ રહેશે. અક્ષરોનું મૂલ્યાંકન દ્વારા ટાઈગર માટે ABCD 100 છે, તો ટાઈગર માટે આપણને ઊંધા દર્શાવવામાં આવે તો મૂલ્યાંકન કરવામાં આવે તો આ એનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. 12મો પ્રશ્ન જોઈએ તો કે ગુજરાતી મૂલ્યાંકન મુજબ છ જ જ માટે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે આપણને છ ન જ ન માટે. તો જે 423 તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 13મો પ્રશ્ન કે ગુજરાતીમાં મૂલ્યાંકન મુજબ મનન માટે સાચો વિકલ્પ પસંદ કરો. મનન માટે સાચો વિકલ્પ આપણને પસંદ કરવાનો છે. તો અંકમાંથી સાચો વિકલ્પ થશે 105, મનન માટે સાચો વિકલ્પ થશે. તો કે જુદી પડતી આકૃતિઓ ગોતવાની છે. તો તેમાં જે વર્તુળની આકૃતિ હતી તે વિદ્યાર્થી મિત્રો જુદી પડતી હતી. આકૃતિઓ શોધવાની છે. તો કે ઝાંખીવાળી આકૃતિઓ શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કે ઝાંખી આકૃતિ શોધવાની છે. તો 16મો, તો કે સ્કૂલ માટે યોગ્ય કોડ પસંદ કરવાનો છે. તો કે આ સ્કૂલ છે તેના માટે યોગ્ય થશે LOHCH, school માટે યોગ્ય પસંદ થશે. 17મો પ્રશ્ન જોઈએ તો કે Z11 Y2126, તો બુક બરાબર કેટલા થશે? તો બુક બરાબર આ રહ્યો તેનો સંપૂર્ણ જવાબ. તો કે ડી બરાબર 11 15 2, તો બી બરાબર, તો તેનો જવાબ રહેશે 11 રહેશે વિદ્યાર્થી મિત્રો. શબ્દક્રમ ABCD મુજબ પ્રત્યેક શબ્દ શોધો. તો ABCD મુજબ જે આલ્ફાબેટમાં can, car, cat, cup તે આલ્ફાબેટ મુજબ ગોઠવાવેલ છે વિદ્યાર્થી મિત્રો. 19મો પ્રશ્ન, તો કે મૂલ્યાંકન ક્રમવાર નમૂનાના આધારે શબ્દ આપણને ગોઠવવાના છે. તો કે વરજસ, વનરાજ, વરસાદ અને વર્ણ જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. 20મો જોઈએ તો કે નીચેના પ્રશ્નોમાં 20, 21 અને 22માં આપેલ શબ્દોમાંથી અલગ પડતો શબ્દ ગોતવાનો છે. તો કે અલગ પડતો શબ્દ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અલગ પડતો શબ્દ શોધવાનો છે આપણને. તો બીજા બધા શિક્ષણ સંબંધિત છે, તો બગીચો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. જુદા પડતો શબ્દ ગોતવાનો છે. તો કે જુવાર બીજા બધા સમય સંબંધિત છે, તો જુવાર તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આમાં રંગો જવાબ રહેશે. તો 5 જેમ 25, તો કેટલા થશે જવાબ? તો જવાબ 4 જેમ 16 થશે વિદ્યાર્થી મિત્રો. 24મો પ્રશ્ન જોઈએ તો કે નગર, સિટી, કિલોગ્રામ, તો અહીંયા આવશે કિલો લીટર આવશે વિદ્યાર્થી મિત્રો જવાબ. તો બેટ માટે યોગ્ય વિકલ્પ કયો હતો? તો બેટ માટે 2021 તે યોગ્ય વિકલ્પ હતો. મોટી બહેન કોણ છે? તો જે ચોથી છે તે મોટી બહેન છે વિદ્યાર્થી મિત્રો. તર્કુના ક્રમ, તો કે 2 3 1 4 જે તર્કુના ક્રમ છે વિદ્યાર્થી મિત્રો.
ક્રમ અનુસાર ક્રમ છે વિદ્યાર્થી મિત્રો. તો કુલ કેરમોના શરૂઆતના બોક્સ કેટલા હોય છે? તો જે 65 75 હોય, 62 75, તે શરૂઆતના ક્રમ હોય છે. રમત પૂર્ણ થવાનો સમય શું છે? તો કે રમત પૂર્ણ થવાનો સમય છે 6:15નો વિદ્યાર્થી મિત્રો. ખાલી જગ્યા માટે સંખ્યા આપો. તો ખાલી જગ્યામાં સંખ્યા આવશે 83,000. 10,000થી 100 ઓછી કરીએ તો 10,000 માઇનસ 100 કરીએ તો 9,900 જવાબ વિદ્યાર્થી મિત્રો મળશે. તો જવાબ આપણનો રહેશે 9,900 રૂપિયા કે જે હોય. 35મો અને છેલ્લો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી વધુ મૂલ્યવાન નોટવાળી કઈ હતી? તો આપણને પ્રશ્ન આવો પૂછવામાં આવે તો કે 5 રૂપિયાના 5 સિક્કા અને દાખલા તરીકે 2 રૂપિયાના 5 સિક્કા કરવામાં આવે તો તે વધારે 5 રૂપિયાના 5 સિક્કા એ 25 થશે. તો સિક્કાને આપણે ગણતરી કરી લેવાની. સિક્કા ભલે ઓછા હોય પણ મૂલ્ય વધુ હોય તો તે જવાબ વિદ્યાર્થી મિત્રો રાખવો. તો મળીએ આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મળીએ આગળના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો.